દહેગામ શહેરમાં ગોપાલજી મંદિર દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અષાઢી બીજ મહાપર્વ નિમિત્તે દહેગામ શહેરમાં આવેલા ગોપાલજી મંદિરના મહંત ગાદીપતિ શ્રી દશરથજી દાસજી મહારાજના સાનિધ્યમાં 14મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8:30 કલાકે ભગવાન જગન્નાથજીની આરતી દહેગામ તાલુકા ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ તેમજ દહેગામ નગરપાલિકા પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકી અને નગરજનો દ્વારા ઉતારવામાં આવી હતી. ત્યાર પછી ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને રથમાં બિરાજમાન કર્યા હતા. ત્યારબાદ સવારે 9:05 કલાકે ધારાસભ્યશ્રી તેમજ પ્રમુખશ્રીના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. દહેગામ નગરના અમીનવાડા, ચંદનવાસ, પંચફળી, બજાર ચોક, Oda garden, Rushil mall, Anand residency, Suryaketu township, Tulsi હોટલથી લઈને દહેગામ નરોડા હાઈવે પર આવી હતી. ત્યારબાદ નહેરુ ચોકડી 14, દિવ્યમણી સોસાયટી ખાતે પ્રજ્ઞેશભાઈ નરહરિભાઈ અમીનના નિવાસ સ્થાને ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવગંગા સોસાયટી ખાતે શિલ્પાબેન સુમેરુભાઈ અમીન પરિવાર તરફથી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દરેક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ ST bus stand, railway station, Jogani માતાજીના મંદિર, જવાહર માર્કેટ, રામદેવપીર મંદિર, Sardar shopping centre, Modasa road, Navlalji માર્ગ, પંકજ સોસાયટી વિભાગ 1, 2, લુહાર ચકલા, બારોટવાડા, ચોકસી બજાર થઈને ભગવાન દહેગામ શહેરની મુલાકાત કરીને નિજ મંદિર પરત ફર્યા હતા. દહેગામ શહેરના માર્ગ પર ભગવાનનું ફૂલહાર, ફૂલવર્ષાથી સર્વેએ સ્વાગત કર્યું હતું. ભવ્ય રથયાત્રામાં માલપુવા, બુંદી, ગાંઠિયા, ચોકલેટ, લીલી ખારેક, જાંબુ મળીને અંદાજે કુલ 500 કિલો પ્રસાદનો લાભ ભક્તોએ લીધો હતો. દહેગામ શહેરમાં પોલીસ સ્ટાફગણ તેમજ હોમગાર્ડ્સ સ્ટાફગણ અને જનતાનો ખૂબ ખૂબ સહકાર મળ્યો હતો. તંત્રી શ્રી manojbrahmbhatt.